નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ માળિયાહાટીની. માળિયાહાટીના તાલુકાના વિવેક વિદ્યા સંકુલ તેમજ અંકુર વિદ્યા સંકુલ દ્વારા રંગરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જૂનાગઢ જિલ્લાના સાંસદ સભ્ય રાજેશ ચુડાસમા, ધારાસભ્ય જગજીવન કરગઠિયા અને શિવાભાઈ સોલંકી સહિત મહાનુભાવો દીપ પ્રાગટ્ય કરી અને ફટાકડાની કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમજ જૂનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ યાદવે અંકુર વિદ્યા સંકુલ તેમજ વિવેક વિદ્યા સંકુલના બાળકો તેમજ આજુબાજુ વિસ્તારના જનતાને નવરાત્રીની શુભેચ્છા પાઠવી હતી.
હું દીક્ષિત જણકાત, અંકુર વિદ્યા સંકુલ અને વિવેક વિદ્યા સંકુલ. આજે અમે સતત સત્તર વર્ષથી પરંપરાગત રીતે નવરાત્રિ રંગરાત્રિ મહોત્સવનું આયોજન કરીએ છીએ. તો આજના અમારા આયોજનની અંદર પચીસથી વધારે કૃતિઓ રજૂ કરેલી હતી અમારા વિદ્યાર્થીઓએ, તો એ બદલ અમે અમારા વિદ્યાર્થીઓ અને અમારા શિક્ષકોની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના આ અમારા આયોજનની અંદર રાજકીય આગેવાનો, સામાજિક લોકો તથા અમારા દરેક વાલીઓ હાજર રહેલા હતા. તો આ આયોજનને સફળ બનાવવા બદલ અમારા દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને રાજકીય આગેવાનો અથવા સામાજિક લોકોનો અને બધા અમારા શિક્ષકોની ટીમનો અમે હૃદયથી